પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સરાડીયા નિશાળ ફળિયામાં ઝાડ કાપવા જેવી નજીવી બાબતે સાત ઈસમોએ 34 વર્ષના યુવાનને લાઇટના થાંભલા સાથે બાંધી દઈ લાકડાના દંડા વડે અને ગરદાપાટુનો માર મારતા મોત નીપજ્યું. તો આવો જોઈએ શું છે સમગ્ર વિગત. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સરાડીયા નિશાળ ફળિયામાં વિજય ઉર્ફે સિંગો વિક્રમ પગી એ લાકડાની ડાળ કાપી નાખતા આરત પગી સાથે ઝઘડો શરૂ થયો હતો. આરત પગી સહિત અન્ય લોકોએ 34 વર્ષીય યુવાન વિજયને ગુસ્સામાં આવીને લાઇટના થાંભલા સાથે બાંધી દઈ દંડાઓથી માર મારવાનો શરૂ કરી દેવાની સાથે ચલાલી ગામના અન્ય ત્રણ ઈસમો પણ બાઇક પર આવી જઈને યુવાનને માર માર્યો હતો. મૃતક વિજયને થાંભલા સાથે બાંધી દઈ પાંચ કરતાં પણ વધુ લોકોએ લાકડીના અને દંડાના અને ગરદાપાટુનો માર મારતા હોવાની જાણ વિજયના ભાભીને થતાં બનાવ સ્થળ જગ્યાએ આવીને દિયરને વિજય છોડાવવાની કોશિશ કરતા તેને પણ ત્યાંથી કાઢી મૂકી હતી અને મૃતકની ભાભી પુનીબેન અરવિંદભાઈ પગી એ પોતાના દિયરને આરોપીઓના મારથી બચાવવા માટે અનેક પ્રકારના પ્રયત્નો કરવા સાથે પોલીસને જાણ કરવામાં આવી. ઘટના સ્થળ પર ખાતે જ પહોંચી જઈ વિજયને છોડાવી દીધો હતો. જોકે આરોપીઓના મારમારથી વિજયને શરીરે ગંભીર ઇજાઓ પહોંચવાની સાથે બેભાન થઈ ગયેલા હાલતમાં 108ની સારવાર દ્વારા ગોધરા લઈ જવામાં આવ્યો હતો. ત્યારે હોસ્પિટલના તબીબે તપાસ કરતા વિજય પગીને મરણ થઈ ગયેલ જાહેર કર્યો હતો. પોલીસ મથકના ખાતે મૃતક ભાભી પુનીબેન અરવિંદભાઈ પગીની ફરિયાદ નોંધાવતા પોલીસે સરાડીયા ગામના આરતભાઈ ચિતાભાઈ પગી, કિરણભાઈ આરતભાઈ પગી, નિલેશભાઈ કરુણા કિરણભાઈ, સુરેશભાઈ રમણભાઈ પગી તેમજ ચલાલી ગામના વિક્રમ હિંમતસિંહ બારૈયા તથા ફુલાભાઈ વાલમભાઈ બારૈયા અને પોપટ વાલમભાઈ બારૈયા સામે નવા કાયદા મુજબ 103(1), 127(2) સહિત વિવિધ કલમો સાથે ગુના હેઠળ નોંધીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
બનાવ હતો, શું બનાવ હતો?
સરાડીયા ગામમાં મારા મામાનો જે દીકરો છે ઉર્ફે વિજયભાઈ, એમને કંઈક નહીં જેવી બાબતે, લીમડાની બાબતે કંઈક બબાલ થઈ હતી. એમાં જે 10-15 માણસો આવ્યા હતા એમાંથી એને ઘરેથી ખેંચીને ઢસડીને લઈ બાંધીને એને ખૂબ માર માર્યો છે. એના હાથ તોડી નાખ્યો છે, હાથ આમ મતલબ આખો તોડી નાખ્યો છે. પ્લસ અમે 108ને ફોન કર્યો અને હોસ્પિટલ ખાતે અમે હોસ્પિટલ લઈ ગયા હતા અને ત્યાં લઈ ગયા છતાં બી ડૉક્ટરે મૃત જાહેર કર્યો હતો. અત્યારે અમે પીએમ માટે લઈને આવ્યા છીએ.
કેટલા જણ ઉપર કઈ ફરિયાદ દાખલ કરાવડાવી છે?
12-13 જણનું નામ છે. અત્યારે સાત જણનું નામ આપ્યું છે, પણ એમાં મિનિમમ 12-13 જણનું છે. ધીરે ધીરે જેમ રાજ ખુલશે એમ બધાનું નામ આપવાનું છે.
શું નામ તમારું?
મારું નામ પપ્પુભાઈ, પપ્પુભાઈ સોલંકી, એમનો ભાણો.
અને શું બનાવ બનેલો?
તો લીમડો અમારામાં આવતો હતો, ખાલી ડાર કાપ્યું ને એની બાબતમાં મારા દિયાને ઘેરથી તોણ લઈ જાય, તોણ લઈ જાય એટલે ઘેર લઈ જઈને થોંભલે બાંધી દીધો અને ગેંદી માર બહુ માર્યો. બસ લાકડીઓ જ મારી અને હાથ પગ બધું તોડી જ નાખેલું. તો પછી અમે બધા જતા હતા છોડાવવા, અમને ના પાડી એટલે અમે ફર્યા તે પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કર્યા પછી 108માં સિવિલમાં ગોધરા લઈને આવતા આવતે એસપર થઈ જાય.
હમણાં હાલ કઈ છે?
અહીં સિવિલમાં છે.
પીએમ ખાતે મૂકેલો છે.
પીએમ ખાતામાં મૂકેલો છે.
શું નામ તમારું?
પૂનીબેન.
પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી પુનીબેન અરવિંદભાઈ પગીના હોય તેમના દિયર વિજયભાઈ વિક્રમભાઈ પગીની હત્યા બાબતે ગુનો રજીસ્ટર કરાવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે તેમના પડોશી આરતભાઈ તીતાભાઈ પગીના ખેતરની અંદર લીમડાનું ઝાડ આવેલ છે અને એ ઝાડના ડાળખા વિજયભાઈ વિક્રમભાઈ પગીના ખેતરમાં લટકતા હોય, જે ડાળખા વિજયભાઈ નાવે કાપી નાખેલા અને જેની અદાવત રાખીને આરતભાઈ તીતાભાઈ પગી અને તેમના પરિવારના માણસોએ આ વિજયભાઈ વિક્રમભાઈ પગી નાઓ સાથે ઝઘડો કરી, ગાળાગાળી કરી અને તેઓને ઢસડીને લીમડા ઇલેક્ટ્રિકના પોલ પાસે લઈ જઈ અને ઇલેક્ટ્રિકના પોલ ઉપર બાંધી દઈ અને તેમની સાથે લાકડાના દંડા તેમજ ગરદાપાટોનો માર મારી અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી, ગાળાગાળી કરી અને એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ હોય એ બાબતે શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ આર.કે. રાજપૂત સાહેબ નાઓ કરી રહ્યા છે અને આ ગુનાના કામે કુલ 4 આરોપી અટક કરવામાં આવેલા છે.